સાધુ કી સંગ આવી ગયા, આવી ગયા સાધુ કી સંગ આવી ગયા સાધુ કી સંગ. જેને સાધુ કી સંગ પૂર્ણ ઉનકી કમાઈ. બધા સંતો ભક્તોના નામ દીધા છે. આ બધા સંતોની સંગત કરેલી, આજે એના અમર નામ છે. સંગતથી સૌ સુધરે, સુધરે જાત કસાય. સંગતથી સૌ સુધરે, સુધરે કસાય. એક નર કબૂ ન સુધરે જો કરત આ. જેના જીવનમાં કાંઈ થોડોક વારનો રસભાર ખોટો રહી જાય એને આ અસર ન થાય. તો જેને સૌ દિયા જીવન ભર કા સબ હાથ મારે હાથોમાં, એવા મહાપુરુષોની ગાથા છે. એમાં સજન એટલે કહાઈ ઘેરે કેમ ઉતરવું પડ્યું જોઈજો. નાનું એવું કરમ બે જણ. મારો ખરજનો અવાજ ક્યાંથી નીકળ્યો? ખરજનો અવાજ, આવો આવો અવાજ જ ક્યાંય ન મળે જોવા. ખરજમાં તો ઘણા ગાતા હોય, આ જે અવાજ નીકળ્યો આ મને ગાય એ પણ એક મસ્તી છે. અંદરથી કાંઈ ઉમાવો આવ્યો છે, ઉમાવો. ભાઈ ઠલવો તો ખરો જ. આપણ આવે આપણે ઠલવીએ, એડા ઠલવીએ. સજન એક નાનું એવું ભૂલ થઈ, નાની એવી ભૂલો, સમજણ વિનાની ભૂલ જેને કહેવાય. સમજ્યા વિનાની ભૂલ થાય જો ભોગવવી પડતી હોય, સમજ્યા વિનાની ભૂલ થાય એ ભોગવવી પડતી હોય તો સમજે સમજીને ભૂલ કરી કેટલી ભોગવવી પડે. પૂર્વજન્મમાં સજન હતો, એ બ્રાહ્મણ હતો, શિવ મંદિરની પૂજા કરતો હતો અને માથાથી માં ગવત્રી દોડતા દોડતા નીકળ્યા. વાંહેથી એક વ્યક્તિ આકલા પડકાર કરતો આવે છે, પકડજો પકડજો પકડજો. આનું ધૂપ ધ્યાન કરતા કરતા સજનનું ધ્યાન આમ ગયું તો ગાયને જોઈ, દોડતી દોડતી જાતી હતી. ગાય વહી ગઈ તો કહાઈ નીકળ્યો પાસેથી, તે ગાયને જોઈ તો આમ આંગળી કરી, ખાલી આમ હાથ કર્યો, આમ ગઈ. એને ખબર નહોતી કે આ કહાઈ છે. ખાલી સીધો હાથ આમ કર્યો ને કહાઈ એને પકડી અને જે કઈ હત્યા લાગી બધી સજનને લાગી.
બીજો જન્મ એનો કહાઈની ઘેરે થયો, કહાઈની ઘેરે, આંગળી સિંધવામાં ખાલી કહાઈની ઘેરે જન્મ થયો અને કહાઈ બન્યો. પણ પૂર્વનું ભજન પડેલું સરપંચ, એટલે કહાઈનું કામ એને ગમે નહીં. જીવ હિંસાઓ કરવી, મારવા, માંસ ભેગું રમવું એને ગમે નહીં પોતાને. હું નદીએ જાય, નાઈ ધોવાય, ત્યાં પાણા ગોતે હારા હારા, એને શાલિગ્રામ માને, પાસે કરે, પૂજા કરે. મુસ્લિમો વિચાર કરે આ ખાય છે, કહાઈનો દીકરો છે, છે કોણ? એની માતુશ્રીએ કીધું, બેટા, અમુક અવસ્થા હતી કે બેટા આપણી આપણો વ્યવસાય છે, જીવ હિંસા કરવી કહાય તો આપણો ધર્મ છે, આપણને કોઈ એમાં બંધી નથી કે માં બધી વાત સાચી પણ હું એ નહીં કરી શકું. તો બેટા કાંક લઈને કાંક લઈને ભાઈ તું જીવ હિંસા ન કરતો કાંઈ નહીં, ગામમાં એટલું કરું, બાજુવાળો હિંસા કરે તો એની પાસે માંસ લે થોડુંક નહીં વેચે, પણ ધડામાં શાલિગ્રામ રાખેલો, આમ ધડામાં કોઈને કિલો જોતી તો શાલિગ્રામ મૂકે, કોઈને બે કિલો જોતી તો શાલિગ્રામ મૂકે, કોઈને પાંચ કિલો જોતી તો શાલિગ્રામ મૂકે. હવે ઈ બ્રાહ્મણોને ખબર પડી એક મુસ્લિમનો દીકરો છે, એની પાસે આપણો શાલિગ્રામ છે અને એ પાછો કહાઈ વાળે છે, એમાં પાછો ધડામાં રાખ્યો છે, એટલે તો બહુ ક્રોધમાન થયા. બહુ તો બધા પંડિતો આવ્યા, સજ્જને ધાક ધમકી આપી, નાની ઉંમર, શાલિગ્રામ આંચકી લીધો, લઈ લીધો, ભગવાને નવરાવી ધોરાવી મંદિરમાં બેહાડી દીધા અને અન્નપાણી છોડી દીધા. મારો ભગવાન વહી ગયો તો હવે મારે જીવી શું કરવું? એક દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ ગયો, મંદિરમાં આકાશવાણી થયું, હે બ્રહ્મદેવતાઓ, હે બ્રાહ્મણો, તો બધા જોઈ રહ્યા ક્યાંથી કોણ બોલે છે? હું ઈશ્વર બોલું છું, જ્યાં હતો ત્યાં મને મૂકી જાઓ. અરે પ્રભુ તમને ક્યાં રાખે છે તો જોવો તમે, એ ભલે જે કાંઈ હોય પણ મને ન્યા મૂકી જાઓ, ન્યા મને મજા આવે છે, અહીં મજા નથી. ઝપટ કરો, મોડું ન કરતા આમાં. આ દર્શન માટે ભક્તો સંતો કોઈ આપણા બાપાની જમા જાગરણ થઈ ગયું છે અહીંયા. અને પૂજ્ય કહેવરા હતા એ આજે અમારા અર્જુનભાઈ થાંભલા રોપ્યા ધર્મના બે પુણ્યરૂપી ભજન મેં કીધું આપણે કરતા આવીએ. મને આજે ખબર પડી આજે પાંચમનું મુહૂર્ત અને આજે પાંચમ છે વાલા. અને આજે અહીંયા એક ભજનનું સભા મંડપ જેને કહેવાય, સભા મંડપ, આપણે કોઈ અતિથિ અભ્યાગત કોઈ વ્યક્તિ એવો આવી જાય એની માટે આશરો, એટલે મારા કહેવા હતા આશરાનો પણ બંદોબસ્ત અહીં ચાલુ કર્યું છે આજથી. અને હરિહર તો અહીંયા અવિરત ચાલુ જ છે, ટુકડો અહીંયા હરી ઢોકળો, એવી નાથાતાની કૃપા, મા મોમાઈની કૃપા, ગુલાબ શાહ પીર બાપાની કૃપા, સુલતાન શાહ પીર બાપાની કૃપા, બધા એ સંતો ભક્તોની આ સહજતા સરળ આવ્યું ને એ બહુ મોટી વાત છે. આધીનતા પણ આવી જાય તો મજા આવી જાય.
બધા એવું અહીંયા આજે પાંચમ અને દર પાંચમે ધણીનું બાર જમા જાગરણ પાટોત્સવ. એ ધણીનું આપણે ફરમાન છે, ધણીનું વચન છે. આપણે રામદેવજી મહારાજે કીધું છે કે હવે મને મારા તમારે મારાથી નજીક રહેવું હોય તો મારા પાઠ દર્શન કરજો, મારી જ્યોતના દર્શન કરજો, મારા નેજાની નીચે રહેજો, મારું જમા જાગરણ થતું એમાં રહેજો, હું તમારી ભેગો જ છું, ક્યાં જુદો છું? પણ ટાવર બહાર ન જતા, એના કવરમાં રહેવાનું. એટલે જો મજા પછી માનવ જીવનની તો પછી જ મજા આવે ને. એટલી ભૂલને ખાતિર કહાઈની અવતાર થયો. માણસને વેચે ધડામાં શાલિગ્રામ રાખ્યા છે, પણ શાલિગ્રામને લઈ ગયા પછી ભગવાને આકાશવાણી કરી કે તો ત્યાં મૂકી જાઓ મને. ભગવાનનો ક્રોધાઈ રૂપ જોઈ બ્રાહ્મણ લોકો પોતે શાલિગ્રામનો જે હતો ને સજ્જનને કીધું, સજ્જનભાઈ મારી ભૂલ થઈ ગઈ, મારી આ તારો શાલિગ્રામ ભગવાન તારો તું રાખ ભાઈ. દેવા આવ્યા પાછા એ જોડીમાં મારી એમ ક્યાં હાલતા, હવે અહીંયા નથી રહેવું, હવે જગન્નાથપુરી નક્કી કર્યું પોતા એવું, હવે જગન્નાથપુરી વહી જવું છે. આજે જીવન વહી ગયું ને એના ચરણમાં વિતાવી દઉં, એના ચરણમાં ભજન કરી વિતાવી દઉં, આવું નક્કી કરી પોતે હાલતા થઈ ગયા. રસ્તામાં એક નગર આવ્યું, ત્યાં રાતવાસો થયો, ધર્મશાળામાં રોકાણા. અને ઈ નગરમાં સામે નગર શેઠની હવેલી, શેઠાણી જોઈ ગયા યુવાન તરવૈયો છે, આવો છોકરો અહીં ઘરે રહી જાય તો કામકાજમાં કામ આવે. છોકરાને બોલાવ્યો કે એ ભાઈ અહીંયા આવ. સજન ગયો કે બોલો મારી, કે બેટા તારે અહીં રોકાવાનું છે મારે ત્યાં. કે નહીં મારી, મારે રોકાવા માટે નથી આવ્યો, હું તો અહુરચું રાત રહ્યો છું, સવાર તો મારે જગન્નાથપુરી જવાનું છે. કે નહીં નહીં અહીં તારું કામ રોકાઈ જાય અહીંયા. કે નહીં મારી રોકાઈશ તો નહીં, તો રાજાને કહેવામાં આવશે, એ તમારે જે કરવું એ કરો, હું રોકાઈશ નહીં. ખોટો આળ ઓઢાડ્યો રાજા, શેઠાણીએ આળ ઓઢાડ્યો. રાજાને ખબર પડી, નગર શેઠ હતા, નગર શેઠના શેઠાણી હતા. સજ્જનને સભામાં લઈ આવ્યા અને બે હાથ આમ રખવીને હાથ કપાવ્યા. કાંઈ બોલતો નથી સજ્જનો, ઊભો છે. રાજા અચરજ પામી ગયો, અરે તારા હાથ કાપીને કાંઈ કહેતો નથી તું? કે નહીં, તમને ક્યાં પણ કેવું છે, મારે તો જગન્નાથને કેવું છે. આ કયો ગુનો મારો, આવું મારું કયું પાપ છે કે મારા હાથ કાપ્યા? ખોટા હાથ લઈ જગન્નાથપુરી જાય છે. હામાં જઈને ઉભા રહી ગયા જગન્નાથ ભગવાન હામાં, અને કીધું કે ધણી નાથ તું જ જવાબ દે, આ કયું કર્મ છે એવું, આ કયું મારો પાપ છે એવું? મંદિરમાંથી આકાશવાણી.
અર્જુનભાઈ. સજન બોલો પ્રભુ. બેટા, તારી પૂર્વ જન્મની આ ભૂલ છે. એ ભૂલ તો પૂર્વજન્મમાં ક્યાં દીકરા કહાયક હતો? તો બ્રાહ્મણ હતો, તો શિવ મંદિરનો ઉપાસક હતો, ભોળાનાથનો પરમ ઉપાસક હતો તું, પણ તારથી થોડીક ભૂલ થઈ ગઈ. શું પ્રભુ? એ જે તારા હાથ કાપ્યા ને, આમ જે લાંબો આ ગાય હામો ત્યાં કર્યો ને, એ બેટા તને ખબર નહોતી પાછળ કોણ છે. વાયા સજ વાયા કહ્યા તો તને કઈ ઘરે નાખ્યો અને ગાય હતી, બાય હતી, તે હાથ સીધો હતો ને, હેઠાણી નહોતી ગઈ, એ ગાય હતી, પૂર્વજન્મમાં ગાય હતી, આ જન્મમાં એ બાય થઈ. સજન પોતે ત્યાં રોકાઈ જાય. પ્રભુ કાંઈ વાંધો નહીં, આ બરાબર મારી ભૂલની સજા મને ખબર પડી ગઈ. ભગવાને પાછા હાથ આપ્યા, વાળા સજનને હાથ આપ્યા, ભજન કરો. એમ મને સાધુ કી સંગત પાઈ પૂરણ ઉનકી કમાઈ કે છે. રંગા લંકા કેવલ કુમાર કમાઈ ખીચડી ખાઈ અને સાધુ અને સાધુ પૂરન ઉનકી કમાઈ અને સાધુ અને સાધુ. દંત ભડક ભડક દી ભડક ભડક દી ગગન में છાપરી થાપી અને કહત કબીર એ સુનો સાવધાન, કહત કબીર એ કહત કબીર સુનો સાવધાન, જો તમે જ્યોત મિલાવી. પ્રભુજી જો જોત મેં જ્યોત મિલાવી અને સાધુ સાધુ કી સંગ સાધુ કી સંગ સાધુ કી સાધુ કી.
કોઈ કલાક સંસાર ગલી જાનર ગલી ગલી રામ.